જો અમે ભાઈ આજે ચકરી બનાવી છે, તો તમને બધાને ચકરી ભાવતી હોય ખાસ કરીને તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે, પછી ફેસબુકમાં અમે મૂકીએ છીએ, ઇન્સ્ટાગ્રામમાં પણ અમે મૂકીએ છીએ. તો અમારી ચકરી ખાસ કરીને ભાવતી હોય, જે લોકોને ચકરી ભાવતી હોય કોમેન્ટમાં લખજો અમને. અને અમારી આ ચકરી જોજો કેવી સરસ અમે બનાવી છે. તો ચણાનો લોટ હોય, ચોખાનો લોટ હોય, તલ, હિંગ, મીઠું, ચટણીનો ભૂકો, દહીં બધું નાખીને લોટ બાંધવાનો. અંદર બટરની 3 ચમચી નાખી દેવાની એટલે સ્મૂથ થાય આ લોટ. અને આ ચકરી અમે બનાવી છે, તો ખાસ કરીને તમે ચકરી ભાવે બધાય તો જોજો. અમે તો વિદેશમાં રહીએ તોય અમે આવું ફરસાણ ઘર બેઠા બનાવીએ છીએ. તો તમને લોકોને ભાવતી હોય તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને અમારી યુટ્યુબ ચેનલ છે એમાં સબસ્ક્રાઈબ કરજો. અને આ અમારી ચકરી જોવો તમે બધાય કેવી સરસ ચકરી બનાવી છે. હવે એને અમે સુકાવા દેવું 3-4 કલાક, પછી અમે એને તરવાનું ચાલુ કરશું. તો તમને બધાને ખાસ કરીને ચકરી તો ભાવતી જ હશે, તો ખાસ કરીને અમને કોમેન્ટમાં જ જણાવજો.